તો હલો ફ્રેન્ડ્સ, આપણે કાલે એક વિડીયો અપલોડ કર્યો હતો વરિયાળીના ગ્રોથ માટેનો. તો આજે આપણે પણ ગ્રોથને આપણે કઈ રીતે બધું આપવું એની બધી માહિતી આપણે તમને દેવાની હતી. તો ચાલો હવે આપણે આ ભાગમાં વરિયાળી કમ્પ્લીટ દેખાય અને આ ભાગમાં નથી દેખાતી, તમને ખબર જ હતી, આપણે કાલના વિડીયોમાં કીધેલું જ છે. હવે આ ભાગમાં આપણે પાવાનું છે. હાલો હું તમને પેકિંગના અને આપણે જે પાવડર આવે યુરિયા ભેગો ફેરવવાનો, બે આપણે કમ્પ્લેટ આપણે ના આપવાના છે આમાં. પછી તમે જોજો, 5-6 દિવસ પછીનું રિઝલ્ટ તમને બતાવીશું. અત્યારે આપણે આમાં ચાલુ જ કરવાનું છે, પાણી ચાલુ કરે એટલે આપવાનું છે. હવે અત્યારે તમે જોઈ જ શકો છો કે વરિયાળી દેખાતી નથી, આ બાજુ સામેની દેખાય એ પી ગયું છે, આ ભાગની નથી દેખાતી, છાયા છાયા દેખાય. આમ આપણે વાયા ઘઉં થોડાક લઈએ પાવાના છે. તો આપણે જોઈ જ શકો છો, રેડી કમ્પ્લીટ વરિયાળી થઈ જાય તો જ તમારે કહેવાનું, પછી જ ઉપયોગ કરવાનો. આપણે જોઈ જુઓ આ વરિયાળી અત્યારે, પછી આપણે તમને બતાવશું 2 દિવસ પછી, 5 દિવસ પછી. બીજા વિડીયોમાં તમે જોજો, બતાવીશું. આપણે બનાવશું એક વિડીયો 5 દિવસ પછી, તો તમને ખબર પડે કે ના ખરેખર રિઝલ્ટ આવે છે વરિયાળીમાં. તો ચાલો હું તમને કઈ રીતે પહેરવવાનું, કઈ રીતે આપવાનું એ તમને હું બીજા બ્લોગની અંદર કહું. અત્યારે બસ આટલું જ. અને બીજો બ્લોગ જોવા માટે ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને ફોલો કરી લેજો. Thank you મારા ભાઈઓ, ખેડૂત ભાઈ.